Ajit Zone તમારી માટે લઈને આવ્યા છે બેસ્ટ ચણિયા ચોળીના કલેક્શન, જે રેડીમેડ રહેશે અને સાથે સાથે ઇન્ડો વેસ્ટર્નની વેરાયટીઝ પણ આપણે આજના વિડીયોની અંદર જોશું ને કે હમણાં લગ્ન પ્રસંગની સિઝનની વાત કરીએ તો એમાં આ હલ્દીની રસમ હોય છે, એમાં બહુ બધા લોકોને આ ટાઈપનું પહેરવાનું ગમે. એકદમ મસ્ત સિલ્ક મટીરિયલમાં રહેશે, હેન્ડવર્કનું બ્લાઉઝ છે. એન્ડ તમને ખ્યાલ હોય તો કે છોકરીઓને છે ને આજકાલ એમ થાય કે ફેન્સી કલેક્શન જ વધારે ગમે છે, તો એવા કલેક્શન રાખશો ને તો 110% તમે લખીને લઈ લો, આ કલેક્શન છે ને તમારું તરત જ વેચાઈ જવાનું છે. આ તમે જોઈ શકો છો, ફર્સ્ટ આર્ટિકલ રહેશે પાર્ટી વિયર સાડી, જે રેડી ટુ વિયર સાડી રહેવાની છે. એન્ડ તમે જોઈ શકો છો આની અંદર કલર્સ પણ એકદમ યુનિક છે. એન્ડ આવા આર્ટિકલ જો તમે તમારા શોરૂમમાં રાખો ને તો કે કસ્ટમરને બોલાવવાની જરૂર નથી, કસ્ટમર જાતે જ જોતા જોતા આવી જશે. જય શ્રી કૃષ્ણ વિવર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો જે રીતના કે હમણાં ફેસ્ટિવલ સિઝન છે, એના પછી મેરેજ સિઝન છે, તો અત્યારે ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ છે, જેટલા પણ દુકાનદાર છે, શોરૂમવાળા છે, કે એમને કંઈક એવી વેરાયટી જોઈએ છે જે 2025માં પણ ધૂમ મચાવી નાખે. તો અજીત ઝોને તમારી માટે લઈને આવ્યા છે બેસ્ટ ચણિયા ચોળીના કલેક્શન, જે રેડીમેડ રહેશે અને સાથે સાથે ઇન્ડો વેસ્ટર્નની વેરાયટીઝ પણ આપણે આજના વિડીયોની અંદર જોશું, જે તમને મળશે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અને સેટ વાઇઝ તમારે કલેક્શન લેવું પડશે. સિંગલ પીસમાં અહીંયા ડીલ નથી થતી. કોઈ પણ પ્રકારની જાણકારી માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે કોલ કરી શકો છો, વિડીયો કોલ કરી શકો છો, તથા તમે ડાયરેક્ટલી અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. આપણું જે ફર્સ્ટ આર્ટિકલ રહેશે આ ડિજિટલ પ્રિન્ટમાં તમને બ્લેક કલરમાં મળી જશે, જેમાં તમે બ્લાઉઝ પેટર્ન જોશો તો અહીંયાથી તમને એકદમ સરસ એવું બોલિવૂડ કોન્સેપ્ટનું હેન્ડવર્ક મળી જશે, વિથ પફી સ્લીવ સાથેની આ વેરાયટી રહેવાની છે. વાત કરીશું ઘાઘરાની તો ઘાઘરો પણ તમે જોઈ શકો છો અને can can સાથે જ તમને બધી વેરાયટી મળી જશે. એના પછી જે રીતના કે હમણાં લગ્ન પ્રસંગની સિઝનની વાત કરીએ તો એમાં આ હલ્દીની રસમ હોય છે, એમાં બહુ બધા લોકોને આ ટાઈપનું પહેરવાનું ગમે. એકદમ મસ્ત સિલ્ક મટીરિયલમાં રહેશે, હેન્ડવર્કનું બ્લાઉઝ છે. અમારા ત્યાં જેટલા પણ આર્ટિકલ મળશે બધામાં અંદરની તરફમાં એક્સ્ટ્રા સિલાઈ પણ રહેશે, સો don't worry, sleeves અંદર આવી જશે ને અહીંયા તમે જોઈ શકો છો ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ રહેવાનું છે. આમાંથી ઘણી બધી છોકરીઓ હોય જેને વધારે વેટવાળું પહેરવાનું નહીં ગમે પણ એકદમ ડિસેન્ટ પહેરવું હોય ને તો એમની માટે આપણી પાસે મળી જશે ડિજિટલ પ્રિન્ટની આ વેરાયટી, જે એકદમ લુક કે ને જ્યારે પહેરે ને એનો લુક એકદમ ગ્રેટ બનાવી નાખે એ ટાઈપનું કલેક્શન્સ તમને અહીંયા જોવા મળી જશે. વ્હાઇટ કલરની વાત કરીએ તો મલ્ટિપલ કલરની અંદર તમને અહીંયા સિરોસ્કી ડાયમંડથી ભરેલું સ્કર્ટ અને ઉપરની તરફ તમે જોશો ક્રોપ ટોપ, જે તમને ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ સાથે જોવા મળી રહ્યું છે. વિથ દુપટ્ટા તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. આ બધા જેટલા પણ કલેક્શન હમણાં આપણે ચણિયા ચોળીના જોયા ને દર્શકો, એ બધામાં તમને સાઇઝીસ એન્ડ કલર ઓપ્શન આપવામાં આવી જશે. અધરવાઇઝ દર્શકો, હવે આપણે વાત કરીશું રેડી ટુ વિયર સાડીઝની, જે છોકરીઓને બહુ જ ટાઈમ લાગતો હોય સાડી પહેરવા માટે. તો હમણાં કેવું છે, ફેસ્ટિવલ સિઝન છે, લગ્ન પ્રસંગની સિઝન આવે તો એમાં લોકો તો એમ જ ઈચ્છે કે છોકરીઓ તરત તૈયાર થઈ જાય. એની માટે અમે સ્પેશિયલી વેરાયટીઝ બનાવી છે રેડી ટુ વિયર સાડી, જે એક વન હુકથી છે ને એક હુક લગાવવાથી બસ એ સાડી પહેરાઈ જાય છે ને એની સાથે એકદમ બેસ્ટ બ્લાઉઝ પીસ પણ મળી જશે, એટલે કે બ્લાઉઝ જે રહેશે રેડીમેડ રહેશે. આ તમે જોઈ શકો છો, ફર્સ્ટ આર્ટિકલ રહેશે પાર્ટી વિયર સાડી, જે રેડી ટુ વિયર સાડી રહેવાની છે. એન્ડ તમે જોઈ શકો છો, આની અંદર કલર્સ પણ એકદમ યુનિક છે. એન્ડ આવા આર્ટિકલ જો તમે તમારા શોરૂમમાં રાખો ને, તો કે કસ્ટમરને બોલાવવાની જરૂર નથી, કસ્ટમર જાતે જ જોતા જોતા આવી જશે. અને આની અંદર તમે માનો નહીં એટલું માર્જિન લઈ શકો છો, કારણ કે વેરાયટી સસ્તી છે અને બેસ્ટ ક્વોલિટીમાં છે. માર્કેટમાં તમે જોશો ને, તમને 300 રૂપિયામાં રેડી ટુ વિયર સાડી મળશે, 500માં મળશે અને 1000માં મળશે, પણ એની જે ક્વોલિટી હોય ને એકદમ લાઇક્રાની હોય છે, એકદમ કેમ ચીકનું કાપડ આવે એ ટાઈપની હોય છે, જે પહેરવામાં મજા જ નહીં આવતી. એટલે દર્શકો, અગર તમે તમારા કસ્ટમર માટે કલેક્શન લ્યો છો, પૈસા ખર્ચ કરો છો, તો સારી ક્વોલિટી લો, બીજું કંઈ વાંધો નહીં. બાકી તમે જોઈ શકો છો, અગેન એના બાજુમાં તમે જોઈ શકો છો, બ્લેક કલરનું તમને અહીંયા સાડી જોવા મળી રહી છે, એકદમ ફાઇન મટીરિયલમાં છે. અને તમે જોઈ શકો છો, અહીંયા પણ લાઈક બ્લેક કલરને વધારે કે ને એટ્રેક્ટિવ કરવા માટે અહીંયા આપણે ગોલ્ડન લાઈક વર્ક કર્યું છે આખું. તમને આ અહીંયા જોઈ શકો છો, રેડી ટુ વિયર રહેવાનું છે. આની અંદર પણ આપણી પાસે ઘણા બધા આર્ટિકલ્સ અવેલેબલ છે. એના પછી નેક્સ્ટ કલેક્શનની વાત કરીશું તો અહીંયા તમે જોઈ શકો છો, થ્રી પીસ કોન્સેપ્ટ રહેશે અને આ જે આર્ટિકલ છે ને ટોટલી સિક્વન્સ વર્કમાં તમને જોવા મળી જશે, વિથ ડબલ સ્ટ્રેપ છે. અહીંયા લાઈક આ સ્ટ્રક છે, તમે જોઈ શકો છો, આ રીતના અહીંયા સ્ટ્રક મળી જશે. નીચે તરફમાં તમને જોર્જેટ મટીરિયલ મળશે. આ જે બે વેરાયટીઝ છે, આ આપણી નેટ મટીરિયલમાં જોવા મળી રહી છે. એના પછી નેક્સ્ટ જે આર્ટિકલ તમે જોઈ શકો છો, આ છે સ્પેશિયલી પ્લાઝો, જે ડિજિટલ પ્રિન્ટમાં છે એન્ડ ઉપર તમે બ્લાઉઝ જોઈ શકો છો, બહુ જ સરસ લાગી રહ્યું છે. એન્ડ તમને ખ્યાલ હોય તો કે છોકરીઓને છે ને આજકાલ એમ થાય કે ફેન્સી કલેક્શન જ વધારે ગમે છે, તો એવા કલેક્શન રાખશો ને તો 110% તમે લખીને લઈ લો, આ કલેક્શન છે ને તમારું તરત જ વેચાઈ જવાનું છે. અધરવાઇઝ તમે આ વેરાયટી પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતની વેરાયટીઝ છે, સ્લીવલેસ છે, સ્પેગેટી કોન્સેપ્ટમાં રહેશે. એન્ડ સ્પેશિયલી આની અંદર જે એટ્રેક્ટિવ વાળી વસ્તુ છે ને એ છે આની સ્લીવ્સ, જે બહુ જ એમ લાઈક મસ્ત છે. એન્ડ નીચે પણ તમે જોઈ શકો છો, આની સાથે જે પ્લાઝો મળી રહ્યો છે એનો ફ્લેર વધારે છે. હું તમને એક બે વસ્તુ કહું, માર્કેટમાં તમે એમ કહેતા હોય કે સસ્તી રેન્જમાં બહુ સારું કલેક્શન મળે છે, સેમ કલેક્શન મળે છે, બટ તમે જોજો એ લોકોનો જે પ્લાઝો હોય ને એકદમ સ્ટ્રેટ હોય છે. અહીંયા આપણો પ્લાઝો જોઈ લો તમે, સ્કર્ટ ટાઈપ લાગશે, એકદમ ફ્લેર પણ આનું કેટલું બધું વધારે છે, ફ્લેર છે, પ્લસ અંદર ઇનર મળી જશે. આ હોય છે ક્વોલિટી. દેન એના પછી નેક્સ્ટ જે આર્ટિકલ છે, આમાં પણ સેમ વસ્તુ છે. આ ડિજિટલ પ્રિન્ટ, હેન્ડવર્ક અને સ્ટ્રોકમાં તમને આ ટાઈપના આર્ટિફિશિયલ ફ્લાવર મળી જશે. દેન તમે આ બધી જગ્યાએ જોઈ શકો છો, આપણી પાસે ઘણા બધા આવા આર્ટિકલ્સ અવેલેબલ છે. તો દર્શકો, આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને, જે તમને આપશે બધાથી બેસ્ટ કલેક્શન, કારણ કે આખા ભારતના લોકો અહીંયા આવે છે અજીત ઝોનમાં પોતાની દુકાન માટે માલ લેવા માટે. આશા કરું છું આજનો વિડીયો ગમ્યો છે, તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.